નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન ત્રણનો અ પહોંચ્યા છીએ કે નીચેના દાખલા ગણો, છમાંથી ગમે તે પાંચ. એમાં પ્રકરણ આઠ આપેલું છે. એમાં પહેલો પ્રશ્ન, સાદુરૂપ આપો. એમાં પહેલો પ્રશ્ન આપ્યો છે કે એક્સની બે ઘાત પ્લસ પાંચ ઇન્ટુ એક્સની બે ઘાત માઇનસ પાંચ પ્લસ પચીસ. ચાલો પહેલો દાખલો જોઈએ. શું કીધું છે કે એક્સની બે ઘાત પ્લસ પાંચ એક્સની બે ઘાત માઇનસ પાંચ પ્લસ પચીસ. તો સૌપ્રથમ શું કરીશું? આ પહેલા પદનો આખા પદ સાથે ગુણાકાર. તો અહીંયા લખશું કે એક્સની બે ઘાત, આખું પદ લખી નાખશું કે એક્સની બે ઘાત માઇનસ પાંચ પ્લસ આ પાંચ, આ પાંચનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સની બે ઘાત માઇનસ પાંચ, આ પ્લસ પચીસ એમ નહીં. ચાલો હવે આ એક્સનો એક્સની બે ઘાતનો એક્સની બે ઘાત સાથે ગુણાકાર કરશું તો શું કેટલી ઘાત થઈ જશે? એક્સની ચાર ઘાત, એક્સની ચાર ઘાત. ચાલો હવે એક્સની બે ઘાતનો માઇનસ પાંચ સાથે એટલે માઇનસ પાંચ એક્સની બે ઘાત પ્લસ પાંચ એક્સની બે ઘાત સાથે એટલે પ્લસ પાંચ એક્સની બે ઘાત, પચો પચો પચીસ એટલે પ્લસ માઇનસ માઇનસ, આ પચીસ, આ પ્લસ પચીસ એમ ના. ચાલો અહીંયા માઇનસ પચીસ અને પ્લસ પચીસ ઉડી જશે. એ જ રીતના અહીંયા માઇનસ પાંચ એક્સની બે ઘાત અને પ્લસ પાંચ એક્સની બે ઘાત ઉડી જશે. તો અહીંયા કેટલા વધશે? એક્સની ચાર ઘાત. ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ કે બે એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ બે એક્સ પ્લસ ત્રણ માઇનસ નવ આપેલા છે. ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ કે બે એક્સ પ્લસ ત્રણ ઇન્ટુ બે એક્સ પ્લસ ત્રણ માઇનસ નવ. ચાલો હવે સાદુરૂપ આપીએ તો આ બે એક્સનો આખા પદ સાથે ગુણાકાર એટલે બે એક્સ, એટલે અહીંયા બે એક્સ પ્લસ ત્રણ. એ જ રીતના હવે પ્લસ ત્રણનો આખા પદ સાથે એટલે પ્લસ ત્રણ આખા પદ સાથે એટલે બે એક્સ પ્લસ ત્રણ, આ માઇનસ નવ એમ નાઇન. ચાલો હવે શું કરશું? આ બે એક્સનો આ બે એક્સ સાથે એટલે ચાર એક્સની બે ઘાત થશે. એ જ રીતના આ બે એક્સનો એક્સ સાથે એટલે સોરી ત્રણ સાથે એટલે બે તેરી છ પ્લસ છ એક્સ. એ જ રીતના આ ત્રણનો બે એક્સ સાથે એટલે ત્રણ દુ છ, છ એક્સ માઇનસ આ ત્રણ પ્લસ, આ નિશાની કેવી છે? અહીંયા પ્લસ અહીંયા પ્લસ એટલે પ્લસ પ્લસ પ્લસ, ત્રણ તેરી નવ, આ માઇનસ નવ એમના એમ. ચાલો આ ચાર એક્સની બે ઘાત પ્લસ છ અને છ કેટલા થઈ જશે? બાર એક્સ. અહીંયા પ્લસ નવ અને અહીંયા માઇનસ નવ એટલે આ બંને ઉડી જશે. એટલે આપણો જવાબ શું આવી જશે? ચાર એક્સની બે ઘાત પ્લસ બાર એક્સ. ચાલો પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે ત્રણ એક્સ માઇનસ પાંચ ઇન્ટુ ત્રણ એક્સ માઇનસ પાંચ પ્લસ ત્રીસ એક્સ આપેલા છે. ચાલો પ્રશ્ન નંબર ત્રણ શું કીધું હશે? ત્રણ એક્સ માઇનસ પાંચ ઇન્ટુ ત્રણ એક્સ માઇનસ પાંચ પ્લસ ત્રીસ એક્સ.
ચાલો, સૌપ્રથમ જોઈએ તો આ ત્રણ એક્સનો આખા પદ સાથે ગુણાકાર કરવો પડશે. તો આ ત્રણ એક્સનો આખા પદ સાથે એટલે ત્રણ એક્સ માઇનસ પાંચ, આ માઇનસ પાંચનો આખા પદ સાથે ગુણાકાર એટલે માઇનસ પાંચનો ત્રણ એક્સ માઇનસ પાંચ પ્લસ ત્રીસ એક્સ. ચાલો, ત્રણ તેરી નવ એટલે નવ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ. એ જ રીતના ત્રણ પંચા પંદર એટલે કેટલા થઈ જશે? માઇનસ પંદર એક્સ. એ જ રીતના ત્રણ પંચા પંદર એટલે માઇનસ પંદર એક્સ થઈ જશે. અહીંયા માઇનસ, અહીંયા માઇનસ, માઇનસ માઇનસ પ્લસ એટલે પ્લસ પાંચ પચો પચો પચીસ, આ પ્લસ ત્રીસ એક્સ. ચાલો, અહીંયા નવ એક્સની બે ઘાત, આ માઇનસ પંદર એક્સ અને અહીંયા માઇનસ પંદર એક્સ એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે પંદર ને પંદર કેટલા થઈ જશે? ત્રીસ. નિશાની કેવી રહેશે? માઇનસ, એટલે ત્રીસ એક્સ પ્લસ પચીસ પ્લસ ત્રીસ એક્સ. ચાલો, અહીંયા માઇનસ ત્રીસ ત્રીસ એક્સ અને અહીંયા પ્લસ ત્રીસ એક્સ ઉડી જશે. તો જવાબ આપશે નવ એક્સની બે ઘાત પ્લસ પચીસ. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ કે એક્સની બે ઘાત પ્લસ ચાર ઇન્ટુ એક્સની બે બે ઘાત માઇનસ ચાર પ્લસ સોળ આપેલા છે. ચાલો, દાખલા નંબર ચાર જોઈએ કે શું કીધું છે? એક્સની બે ઘાત પ્લસ ચાર ઇન્ટુ એક્સની બે ઘાત માઇનસ ચાર પ્લસ સોળ આપેલા છે. તો સૌપ્રથમ જોઈએ આ એક્સની બે ઘાતનો આખા પદ સાથે એટલે એક્સની બે ઘાત કૌંસમાં એક્સની બે ઘાત માઇનસ ચાર, આ પ્લસ ચાર એમને એમ. હવે આ પ્લસ ચારનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સની બે ઘાત માઇનસ ચાર પ્લસ સોળ એમને. ચાલો, હવે આ એક્સની બે ઘાત એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? ચાર. અહીંયા એક્સની બે ઘાત માઇનસ ચાર એટલે માઇનસ ચાર એક્સની બે ઘાત પ્લસ આ ચારનો એક્સની બે ઘાત સાથે એટલે પ્લસ ચાર એક્સની બે ઘાત. અહીંયા સોકે સોકે સોળ, પણ પ્લસ માઇનસ માઇનસ એટલે આ માઇનસ સોળ, આ પ્લસ સોળ. ચાલો, એ જ રીતના અહીંયા માઇનસ સોળ ને પ્લસ સોળ ઉડી જશે. એ જ રીતના અહીંયા માઇનસ ચાર એક્સ ને પ્લસ ચાર એક્સ એ ઉડી જશે. ચાલો, તો જવાબ શું આવશે? એક્સની ચાર ઘાત. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે ગુણાકાર કરો. એમાં પહેલો પ્રશ્ન આપ્યો છે કે x plus two b into બે એક્સ પ્લસ વાય. એ જ રીતના અહીંયા ચાર પ્રશ્ન આપ્યા છે, તે આપણે ચાર પ્રશ્ન જોઈશું. ચાલો, પહેલો પ્રશ્ન બીજાનો પહેલો, x plus two b into બે એક્સ પ્લસ વાય. આપણે શું કરવાનું છે? ગુણાકાર કરવાનો છે. તો પહેલાં આ પદનો આખા પદ સાથે, એ જ રીતના પછી આ પદનો આખા પદ સાથે. તો સૌપ્રથમ જોઈએ કે એક્સ, આ એક્સનો આખા પદ સાથે એટલે બે એક્સ પ્લસ વાય, એ જ રીતના ટુ બીનો એટલે બે b into two x plus y. ચાલો, હવે આનો, ચાલો, એક્સનો બે એક્સ સાથે ગુણાકાર કરશું એટલે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ અને બે એટલે બે એક્સની બે ઘાત. એ જ રીતના એક્સનો વાય સાથે એટલે એક્સ વાય. ચાલો, એ જ રીતના ટુ બીનો બે એક્સ સાથે એટલે બે બે ચાર એક્સ બી.
ચાલો, એ જ રીતના ટુ બીનો વાય સાથે, એટલે શું મળશે? ટુ બી વાય. આ આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે શું આપ્યો છે? એક્સ માઇનસ છ વાય ઇન્ટુ એક્સ માઇનસ ચાર વાય. તો આ એક્સ એમને એમ, હવે આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સ માઇનસ ચાર વાય, હવે માઇનસ છ વાયનો આખા પદ સાથે એટલે છ વાયનો એક્સ માઇનસ ચાર વાય. ચાલો, એ જ રીતના અહીંયા જોઈએ, એક્સનો એક્સ સાથે ગુણાકાર એટલે એક્સ વર્ગ થશે. એ જ રીતના એક્સનો માઇનસ ચાર વાય એટલે માઇનસ ચાર એક્સ વાય. એ જ રીતના છ વાયનો એક્સ સાથે ગુણાકાર એટલે માઇનસ છ એક્સ વાય થશે. એ જ રીતના છ સો ચોવીસ વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત. ચાલો, એ જ રીતના હવે એક્સની બે ઘાત, આ માઇનસ ચાર એક્સ વાય ઇન્ટુ માઇનસ છ એક્સ વાય છે, તો માઇનસ છ અને માઇનસ ચાર કેટલા થઈ જશે? માઇનસ દસ એક્સ વાય. આ માઇનસ ચોવીસ વાયની બે ઘાત. તો એક્સ વર્ગ માઇનસ દસ એક્સ વાય માઇનસ ચોવીસ વાયની બે ઘાત. ચાલો, અહીંયા એક ખાસ ધ્યાન રાખવાની, અહીંયા માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે પ્લસ ચોવીસ વાયની બે ઘાત, એટલે અહીંયા પણ ચોવીસ વાયની બે ઘાત. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે અહીં એક્સની બે ઘાત માઇનસ સાત, એક્સની બે ઘાત માઇનસ સાત ઇન્ટુ એક્સની બે ઘાત પ્લસ સાત. તો સૌપ્રથમ અહીંયા એક્સની બે ઘાતનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સની બે ઘાત પ્લસ સાત. એ જ રીતના હવે માઇનસ સાતનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સની બે ઘાત પ્લસ સાત. ચાલો, હવે એક્સની બે ઘાત ગુણ્યા એક્સની બે ઘાત એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? ચાર. પ્લસ આ એક્સની બે ઘાતનો સાત સાથે એટલે સાત એક્સની બે ઘાત. ચાલો, અહીંયા માઇનસ સાત એક્સની, આ માઇનસ સાતનો એક્સની બે ઘાત સાથે એટલે માઇનસ સાત એક્સની બે ઘાત. માઇનસ પ્લસ કેવા થઈ જશે? માઇનસ. સત્યો સત્યો ઓગણપચાસ. ચાલો, અહીંયા પ્લસ સાત એક્સની બે ઘાત છે ને અહીંયા માઇનસ સાત એક્સની બે ઘાત છે, પ્લસ માઇનસ ઉડી જશે એટલે એક્સની ચાર ઘાત માઇનસ ઓગણપચાસ આપણો જવાબ. ચાલો, દાખલા નંબર ચાર જોઈએ કે એક્સની બે ઘાત માઇનસ ત્રણ ઇન્ટુ એક્સની બે ઘાત માઇનસ ત્રણ આપ્યું છે. તો સૌપ્રથમ અહીંયા શું કરશું? આ પદનો આ પદ સાથે ગુણાકાર, એટલે આ એક્સની બે ઘાતનો આખા પદ સાથે ગુણાકાર એટલે એક્સની બે ઘાત માઇનસ ત્રણ. એ જ રીતના માઇનસ ત્રણનો એક્સની બે ઘાત સાથે ગુણાકાર એટલે એક્સની બે ઘાત માઇનસ ત્રણ આખા પદ સાથે ગુણાકાર. ચાલો, એક્સની બે ઘાત ઇન્ટુ એક્સની બે ઘાત એટલે એક્સની કેટલી ઘાત થઈ જશે? ચાર. એ જ રીતના માઇનસ ત્રણનો એક્સની બે ઘાત સાથે એટલે માઇનસ ત્રણ એક્સની બે ઘાત. ચાલો, એ જ રીતના માઇનસ ત્રણ એક્સ, આ માઇનસ ત્રણનો એક્સની બે ઘાત એટલે એનો ગુણાકાર કરશું તો શું થશે? ત્રણ એક્સની બે ઘાત. હવે માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ, એટલે ત્રણ ને ત્રણ તેરી નવ.
ચાલો, એક્સની ચાર ઘાત માઇનસ ત્રણ, અહીંયા ત્રણ ને ત્રણ કેટલા થઈ જશે? છ. છ એક્સની બે ઘાત પ્લસ નવ આપણો જવાબ. ચાલો, પ્રકરણ નંબર દસ જોઈએ. જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એમાં પહેલો પ્રશ્ન જોઈએ કે પ્રમાણિત સ્વરૂપમાં લખો. અહીંયા ચાર દાખલા આપ્યા છે, એ આપણે લખીએ. ચાલો, આ રીતની પહેલી સંખ્યા આપી છે, તો સૌપ્રથમ આપણે આને પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે. તો હવે અહીંયા પોઈન્ટ છે, તો આપણે હવે ડાબી બાજુ આવવાનું છે. તો ડાબી બાજુ આવવાનું હોય તો દસની કેવી ઘાત લખશું? પ્લસ ઘાત લખશું. તો સૌપ્રથમ ગણી જોઈએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો આપણે લખી શકીએ કે બે પોઈન્ટ એક બે પોઈન્ટ એક ગુણ્યા દસની કેટલી ઘાત લખવાની? છ ઘાત. ચાલો, એ જ રીતના હવે અહીંયા પોઈન્ટ છે, તો હવે જમણી બાજુ આવવાનું છે, એટલે હવે ઘાત કેવી પડશે લખવી પડશે? દસની માઇનસ. તો ગણી જોઈએ કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે બે પોઈન્ટ પાંચ, પાંચ એકમ જમણી બાજુ આવ્યા, એટલે દસની માઇનસ પાંચ ઘાત. ચાલો, એ જ રીતના હવે ડાબી બાજુ જવાનું, એટલે દસની કેવી ઘાત લખવાની? પ્લસ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, એટલે આઠ પોઈન્ટ પંચોતેર ગુણ્યા દસની કેટલી ઘાત લખશું? સાત. ચાલો, એ જ રીતના દાખલા નંબર ચાર જોઈએ. હવે જુઓ, આ જમણી બાજુ જવાનું છે, એટલે હવે શું કરીશું? ઘાત કેવી લખશું? માઇનસ. તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, એટલે સાત પોઈન્ટ નવ ગુણ્યા દસની માઇનસ છ ઘાત. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે કિંમત શોધો. એમાં પહેલો પ્રશ્ન છે કે ત્રણની માઇનસ બે ઘાત આખા કૌંસની માઇનસ છ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ ત્રણ ઘાત આખા કૌંસની માઇનસ બે ઘાત ગુણ્યા ત્રણની માઇનસ બે ઘાત આખા કૌંસની દસ ઘાત આપેલી છે. તો સૌપ્રથમ આપણે પહેલો દાખલો લખીએ કે શું કીધું છે? ત્રણની માઇનસ બે ઘાત આખા કૌંસની માઇનસ છ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ ત્રણ ઘાત આખા કૌંસની માઇનસ બે ઘાત ગુણ્યા ત્રણની માઇનસ બે ઘાત આખા કૌંસની દસ ઘાત આપી છે. તો સૌપ્રથમ આપણે પહેલાં ઘાતનું સાદુરૂપ આપી દઈએ કે ત્રણની માઇનસ બે ઘાત એને માઇનસ છ ઘાત આપી છે. તો છ દુ બાર, માઇનસ માઇનસ કેટલા થઈ જશે? બે છ બાર થશે અને માઇનસ માઇનસ પ્લસ, એટલે દસની કેટલી ઘાત થઈ જશે? બાર ગુણ્યા. એ જ રીતના અહીંયા ત્રણની માઇનસ ત્રણ ઘાત આખા કૌંસની માઇનસ બે ઘાત આપી છે. તો ત્રણ દુ છ, માઇનસ માઇનસ પ્લસ, એટલે ત્રણની છ ઘાત ગુણ્યા. હવે ત્રણની માઇનસ બે ઘાત ગુણ્યા દસ, એટલે ત્રણની બે દસ વીસ, એટલે માઇનસ વીસ ઘાત થશે. ચાલો, હવે અહીંયા ત્રણની દસ ઘાત ગુણ્યા ત્રણની છ ઘાત આપી છે. અહીંયા પણ ત્રણની માઇનસ વીસ ઘાત આપી છે. તો આધાર સરખો છે, તો ઘાત ઘાતનો શું થશે? સરવાળો. તો સરવાળો થશે, તો અહીંયા ત્રણની બાર ઘાત પ્લસ છ ઘાત પ્લસ કૌંસમાં માઇનસ વીસ ઘાત. ચાલો, હવે અહીંયા જોઈએ કે ત્રણની બાર પ્લસ છ માઇનસ વીસ. ચાલો, બારને છ અઢાર, અઢારમાંથી વીસ જશે તો કેટલા વધશે? માઇનસ બે ઘાત. ચાલો, હવે માઇનસ બે ઘાત હોય તો એને કઈ રીતના લખી શકીએ કે એકના છેદમાં ત્રણની બે ઘાત. ચાલો, હવે ત્રણનો વર્ગ કેટલો થશે? નવ, એટલે એકના છેદમાં નવ. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે ચારની પાંચ ઘાત ગુણ્યા બેની માઇનસ ત્રણ ઘાત આખા કૌંસની માઇનસ ચાર ઘાત ગુણ્યા સોળની માઇનસ છ ઘાત આપી છે. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે ચારની પાંચ ઘાત ગુણ્યા બેની માઇનસ ત્રણ ઘાત આખા કૌંસની માઇનસ ચાર ઘાત ગુણ્યા સોળની માઇનસ છ ઘાત આપી છે. તો સૌપ્રથમ આપણે અહીંયા જો ચારની પાંચ ઘાત છે તો અહીંયા ચારની પાંચ ઘાત. ચાલો, હવે એ જ રીતના અહીંયા આપણે ચારની પાંચ ઘાત આપી છે તો એને આપણે બેની બે ઘાત પણ લખી શકીએ. પણ અહીંયા જો સોળની કેટલી ઘાત આપી છે? સોળની માઇનસ છ ઘાત. તો અહીંયા એ જ રીતના બેની ચાર ઘાત કરીને પણ આપણે સાદુરૂપ આપી શકીએ. તો સૌપ્રથમ જોઈએ, અહીંયા બેમાં ફેરવી નાખશું આ બંનેને. તો અહીંયા ચારની પાંચ ઘાત છે તો આપણે અહીંયા શું લખશું? બેની બે ઘાત. બેની બે ઘાત કરીએ તો બેની બે ઘાત એટલે ચાર થશે, તો એની પાંચ ઘાત ગુણ્યા. હવે અહીંયા જો બેની માઇનસ ત્રણની આખા કૌંસની માઇનસ ચાર ઘાત, તો ત્રણ ચોક બાર ને માઇનસ માઇનસ પ્લસ, એટલે બેની કેટલી ઘાત થશે? બાર. એ જ રીતના હવે સોળ હોય એટલે બેની ચાર ઘાત થાય, બેની ચાર ઘાત એટલે સોળ અને માઇનસ છ ઘાત. ચાલો, હવે સાદુરૂપ આપીએ. બેની બે ઘાત આખા કૌંસની પાંચ એટલે બે બે પંચા દસ, એટલે બેની દસ ઘાત થશે ગુણ્યા બેની બાર ઘાત થશે. એ જ રીતના ગુણ્યા અહીંયા જો ચાર ગુણ્યા છ એટલે છ સો ચોવીસ થશે, એટલે બેની માઇનસ કેટલી ઘાત થશે? ચોવીસ. હવે એ જ રીતના આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. તો અહીંયા આધાર બધામાં સરખો છે તો ઘાત ઘાતનો સરવાળો, એટલે બેની દસ ઘાત પ્લસ બાર ઘાત પ્લસ કૌંસમાં માઇનસ ચોવીસ ઘાત. ચાલો, હવે જો અહીંયા બેની દસને દસને બાર બાવીસ થશે, બાવીસ માઇનસ ચોવીસ થશે. તો હવે આપણે અહીંયા શું થશે? બેની માઇનસ બે ઘાત થશે. તો બરાબર હવે શું આને લખી શકીએ કે એક એકના છેદમાં બેની બે ઘાત થશે, એકના છેદમાં બેની બે ઘાત. તો બેનો વર્ગ કેટલો થશે? ચાર. તો એકના છેદમાં ચાર આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે આઠની બે ઘાત ગુણ્યા ચારની બે ઘાત ગુણ્યા બેની માઇનસ પાંચ ઘાત આખા કૌંસની બે ઘાત આપેલી છે. અહીંયા પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે આઠની બે ઘાત ગુણ્યા ચારની બે ઘાત ગુણ્યા બેની માઇનસ પાંચ ઘાત આખા કૌંસની બે ઘાત આપી છે. તો સૌપ્રથમ અહીંયા જોઈએ, આ બેનો ઘન કેટલો થશે? આઠ, એટલે બેની ત્રણ ઘાત લખી શકાય. તો બેની ત્રણ ઘાત આ આઠની જગ્યાએ આપણે શું લખ્યું? બેની ત્રણ ઘાત આખા કૌંસની બે ઘાત ગુણ્યા. હવે ચારની જગ્યાએ શું લખશું? બેની બે ઘાત આખા કૌંસની બે ઘાત ગુણ્યા. હવે અહીંયા જો પાંચ દુ દસ થશે, ઘાત ઘાતનો શું થશે? ગુણાકાર, એટલે બેની માઇનસ દસ ઘાત. ચાલો, એ જ રીતના હવે અહીંયા ઘાતનો ઘાત ઘાતની ઘાતનો ગુણાકાર થશે, ત્રણ દુ છ, એટલે બેની છ ઘાત ગુણ્યા બે, બે ગુણ્યા બે એટલે બેની ચાર ઘાત ગુણ્યા બેની માઇનસ દસ ઘાત. ચાલો, હવે આધાર સરખો છે તો ઘાત ઘાતનો સરવાળો થશે, તો બેની છ પ્લસ ચાર પ્લસ માઇનસ દસ ઘાત. ચાલો, હવે બેની છ પ્લસ ચાર એટલે કેટલા થશે? દસ, એટલે દસ માઇનસ દસ એટલે શું લખી શકાય? બેની દસમાં દસ જશે એટલે ઝીરો, એટલે કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત હોય તો આપણો જવાબ શું આવે? એક, એટલે આપણો જવાબ આવશે એક. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ કે મોટા કૌંસમાં કૌંસમાં ત્રણની માઇનસ ચાર ઘાતની માઇનસ ત્રણ ઘાત, એટલે આ કૌંસની ત્રણની માઇનસ ચાર ઘાત આખા કૌંસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત આખા કૌંસની માઇનસ બે ઘાત કૌંસ પૂરો ભાંગ્યા ત્રણની બે ઘાત આખા કૌંસની ત્રણ ઘાત આપી છે. તો દાખલા નંબર ચાર જોઈએ તો સૌપ્રથમ શું કીધું છે કે આખા મોટા કૌંસમાં કે ત્રણની માઇનસ ચાર ઘાત આખા કૌંસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત આખા કૌંસની માઇનસ બે ઘાત કૌંસ પૂરો ભાંગ્યા ત્રણની બે ઘાત આખા કૌંસની ત્રણ ઘાત આપેલી છે. તો સૌપ્રથમ શું કરશું? હવે સાદુરૂપ આપી દઈશું. સાદુરૂપ આપશું તો અહીંયા જો ત્રણની ચાર ઘાત આપીશ, ચાર તેરી બાર, માઇનસ માઇનસ પ્લસ, એટલે ત્રણની કેટલી ઘાત થઈ જશે? બાર ગુણ્યા હવે ત્રણની ત્રણ દુ છ, એટલે ત્રણ ત્રણ દુ છ એટલે ત્રણની માઇનસ છ ઘાત થશે. આ ભાંગ્યા હવે ત્રણની બે ઘાત છે અને એની ત્રણ ઘાત, તો ત્રણ દુ છ એટલે ત્રણની છ ઘાત. ચાલો, અહીંયા ગુણાકાર છે નિશાની, આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થશે? સરવાળો, એટલે ત્રણની બાર પ્લસ છ એટલે માઇનસ કૌંસમાં છ લખશું, આ ભાંગ્યા ત્રણની છ ઘાત. ચાલો, હવે અહીંયા જો ત્રણ બારમાંથી છ જશે તો પ્લસ માઇનસ માઇનસ, એટલે બારમાંથી છ જશે તો છ. હવે આ ભાંગ્યા ત્રણની છ ઘાત. ચાલો, હવે અહીંયા જો ત્રણની છ ઘાત છે તો ભાંગાકાર હોય તો શું થશે? બાદબાકી, એટલે ત્રણ છમાં છ જશે તો ઝીરો, એટલે કોઈ પણ સંખ્યાની ઝીરો ઘાત હોય તો આપણો જવાબ શું આવશે? એક. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો, પ્રકરણ નંબર બાર જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે કે અવયવ પાડો. એમાં પહેલો પ્રશ્ન કે પંદર એની બે ઘાત બીની બે ઘાત માઇનસ દસ એ બી. ચાલો, એ જ રીતના અહીંયા ચાર પ્રશ્ન આપ્યા છે તે આપણે સોલ્યુશન જોઈશું.
ચાલો, પહેલો પ્રશ્ન શું આપ્યો છે કે પંદર એ વર્ગ બી વર્ગ માઇનસ દસ એ બી. તો સૌપ્રથમ અવયવ પાડવાના કીધા છે, તો સૌપ્રથમ અહીંયાથી સામાન્ય કાઢીએ. તો અહીંયાથી સામાન્ય શું નીકળશે જોઈએ. અહીંયા પાંચ તેરી પંદર થશે, એ જ રીતના અહીંયા પાંચ દુ દસ થશે. અહીંયા એ બે બે વાર છે, અહીંયા બી બે વાર છે, અહીંયા એ એક વાર છે, અહીંયા બી એક વાર છે. અહીંયા જો શું સામાન્ય નીકળશે? પાંચ અને એ અને બી. ચાલો, તો અહીંયા બરાબર પાંચ એ બી સામાન્ય નીકળશે. ચાલો, વધે એ લખી નાખીએ. અહીંયા ત્રણ વધશે અને બીજું એ અને બી એક એક વાર વધશે, તો એ બી અને માઇનસ હજે શું વધશે? અહીંયા બે વધશે. તો આ આપણો જવાબ થશે. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર બે જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર બે જોઈએ કે આઠ એની ત્રણ ઘાત બી માઇનસ છ એની બે ઘાત બીની બે ઘાત. ચાલો, હવે અહીંયા જોવું હોય તો ચાર દુ આઠ થશે, એ જ રીતના અહીંયા ત્રણ દુ છ થશે, બે બે સામાન્ય નીકળશે. બીજું અહીંયા એની ત્રણ ઘાત છે, અહીંયા બે ઘાત છે, એટલે બે ઘાત નીકળશે સામાન્ય. અહીંયા બી એક વાર છે, અહીંયા બીની બે ઘાત છે, તો બી સામાન્ય નીકળશે. ચાલો, સામાન્ય શું નીકળશે? એક બે નીકળશે, બીજું એની બે ઘાત નીકળશે અને બીજું બી. ચાલો, હવે શું વધ્યું અહીંયા? ચાર વધ્યા, તો ચાર લખી નાખશું કૌંસમાં. અહીંયા એ ત્રણ વાર હતા અને બે વાર સામાન્ય નીકળી ગયા, તો એ એક વાર વધશે, માઇનસ અહીંયા કેટલા વધશે? ત્રણ, ત્રણ ને બીજું બી એક વધશે. ચાલો, તો આ આપણો જવાબ થશે. ચાલો, એ જ રીતના હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણમાં શું કીધું છે કે દસ એની બે ઘાત બીની ત્રણ ઘાત માઇનસ બાર એ બીની બે ઘાત. તો સૌપ્રથમ અહીંયા જોઈએ, અહીંયા સામાન્ય શું નીકળશે? અહીંયા પાંચ દુ દસ થશે, અહીંયા છ દુ બાર થશે. ચાલો, એ જ રીતના બે જોઈએ, અહીંયા શું નીકળશે? બે, બીજું બીજું અહીંયા એની બે ઘાત છે, અહીંયા એક છે, તો એ એક વાર નીકળશે. એ જ રીતના અહીંયા બીની ત્રણ ઘાત છે, અહીંયા બીની બે ઘાત છે, તો બીની બે ઘાત સામાન્ય નીકળશે. એ જ રીતના અહીંયા શું વધશે? પાંચ. બીજું શું વધ્યું? એ એકવાર હજી નીકળશે, કારણ કે એ એકવાર નીકળ્યો છે સામાન્ય, એટલે એકવાર હજી વધશે. અને બીની ત્રણ ઘાત હતી તો એ બે વાર નીકળશે, એટલે એકવાર. ચાલો, એ જ રીતના હવે અહીંયા શું વધ્યું? છ. ચાલો, છ વધ્યા છે. પછી હવે અહીંયા એ સામાન્ય નીકળી ગયો છે અને બીની બે ઘાત પણ સામાન્ય નીકળી ગઈ છે, તો આપણો જવાબ. ચાલો, એ જ રીતના હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. ચારમાં શું કીધું છે? ત્રણ દુ છ થશે અહીંયા છની જગ્યાએ, એ જ રીતના ચાર દુ આઠ થશે. ચાલો, હવે અહીંયા સામાન્ય શું નીકળશે? બે. એની બે ઘાત છે, અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે, એટલે એની બે ઘાત અને બીની બે ઘાત બંને સામાન્ય નીકળશે. ચાલો, વધશે શું? અહીંયા ત્રણ વધશે, આ નિશાની માઇનસ એમ ના એમ. હવે ચાર એક વધશે અને એ બે વાર નીકળ્યા છે અને બી બે વાર નીકળ્યા છે, તો એક એક વાર વધશે, તો એ બી. આ આપણો જવાબ.
ચાલો, પ્રશ્ન નંબર બે જુઓ કે અવયવો પાડો. એમાં પહેલો પ્રશ્ન છે એક્યાસી એક્સની બે ઘાત માઇનસ સોળ. એ જ રીતના બીજો પ્રશ્ન અને ત્રીજો પ્રશ્ન અને ચોથો પ્રશ્ન. તો ચારેય પ્રશ્નો આપણે વારાફરતી જોઈશું. ચાલો, પ્રશ્ન બેનો પહેલો પ્રશ્ન કે એક્યાસી એક્સની બે ઘાત માઇનસ સોળ આપ્યા છે. તો અહીંયા જુઓ, આ એક આપણે નિત્યસમ જોઈ ગયા છીએ કે એ વર્ગ માઇનસ બી વર્ગ. તો આવું નિત્યસમ હોય ત્યારે શું થતું હતું કે એકવાર પ્લસ થતું હતું અને એકવાર માઇનસ, એટલે એ માઇન એ પ્લસ બી અને એ માઇનસ બી. તો ખાસ કરીને આ તમને આ સંખ્યાનો વર્ગ ખબર હોવી જોઈએ અથવા એ એ કઈ સંખ્યાનું વર્ગમૂળ છે એ ખબર હોવી જોઈએ. ચાલો, એક્યાસી એ કોનું વર્ગમૂળ થશે? નવનું. અને સોળ એ કેટલાનું વર્ગમૂળ થશે? ચારનું. તો સૌપ્રથમ અહીંયા લખીએ આ જ રીતના, આ આ રીતના લખી નાખશું. તો અહીંયા લખવું હોય તો સૌપ્રથમ શું કરશું? નવ એક્સની બે ઘાત થશે. એ જ રીતના અહીંયા સોળની જગ્યાએ શું લખશું? ચાર. તો ચારની બે ઘાત. એકવાર હવે પ્લસ લખી નાખશું, એકવાર માઇનસ. ચાલો, તો નવ એક્સ પ્લસ ચાર અને એ જ રીતના નવ એક્સ માઇનસ ચાર. ચાલો, એ જ રીતના પ્રશ્ન નંબર બે જોઈએ કે નવ એક્સની બે ઘાત વાયની બે ઘાત માઇનસ એકસો એકવીસ. એકસો એકવીસ એ અગિયારનો વર્ગ છે અને નવ એ ત્રણનો વર્ગ છે. ચાલો, તો સૌપ્રથમ અહીંયા જોઈએ કે ત્રણ એક્સ વાય આખાની બે ઘાત માઇનસ અગિયારની બે ઘાત. ચાલો, હવે એકવાર પ્લસ લખી નાખશું, એકવાર માઇનસ. તો ત્રણ એક્સ વાય પ્લસ અગિયાર, એ જ રીતના ત્રણ એક્સ વાય માઇનસ અગિયાર. ચાલો, હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ કે શું કીધું છે? સો એક્સની બે ઘાત માઇનસ ઓગણપચાસ વાયની બે ઘાત. તો અહીંયા સો આપેલા છે. સો કોનો વર્ગ છે? દસનો, અને ઓગણપચાસ સાતનો વર્ગ છે. તો સૌપ્રથમ અહીંયા લખીએ કે દસ એક્સની બે ઘાત માઇનસ સાત વાયની બે ઘાત. ચાલો, એકવાર પ્લસ એટલે એકવાર માઇનસ, દસ એક્સ પ્લસ સાત વાય અને દસ એક્સ માઇનસ સોરી માઇનસ, હવે એકવાર પ્લસ ને એકવાર માઇનસ એટલે સાત વાય. ચાલો, પ્રશ્ન નંબર ચાર જોઈએ. શું કહે છે? એ ચોસઠ એક્સની બે ઘાત માઇનસ પચીસ. ચાલો, તો સૌપ્રથમ ચોસઠ કોનો વર્ગ છે? આઠનો, અને પચીસ પાંચનો વર્ગ. તો એકવાર પ્લસ એટલે આઠ એક્સની બે ઘાત માઇનસ પાંચની બે ઘાત. ચાલો, એકવાર પ્લસ લખી નાખશું, એકવાર માઇનસ, એટલે આઠ એક્સ પ્લસ પાંચ અને આઠ એક્સ માઇનસ પાંચ. ચાલો, આ આપણો જવાબ. અહીંયા આપણું વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો.